મોર્નિંગ, જય મુરલીધર બધાને. અસલ મસ્તીનું હવાર થઈ ગયું છે અને આપણે જો પાણીનો ઉલારો કાઢી લીધો છે, ભારી ભરીને રાખી દીધી છે, ભાણા વિસરીને હુકવાઈ ગયા હે, ઘરનું કામ બધું કમ્પ્લીટલી થઈ ગયું છે, દૂધના ઠામ બધું એ બધું એ કમ્પ્લીટ થઈ ગયું છે, આઈનું કામ એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આઈનું કામ એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે એ બધા જોવે છે. આજ થોડુંક વહેલું હતું એટલે, કેમ કે આજ આપણે જવાનું છે બહાર, તો પેલા પોદરા ઢેડી લઈ. હવે આના પાવડો ક્યાં મૂકીએ એવા છોકરા? હાલો, આપણે પાવડો સેટમાં ઢારિયા મૂકીએ એવા હે તો વહાણે નથી, ત્યાં પડ્યો છે. તો એ પાવડો લઈ અને પોદરા ઢેડી લઈ. આજ વાતાવરણ કંઈ ખાવા આવું હે, વાદળા થઈ ગયા હે અને આમથી પવન હે આજ, હાવ આમથી, અને વાદળા થઈ ગયા. ઝાકર નથી આવી પણ થોડો થોડો ઠાર આવ્યો હતો આજ. ભાણામાં બેઠો એટલે ખબર પડી જાય. અને આપણો પાવડો જો આ રહ્યો, અહીં અહીંયા પડ્યો હે. તો હાલો આપણે ફટાફટ પાવડો લઈ અને પોદરા ઢેડી લઈ, પછી બીજું કામ આગળનું જોઈ. પાન ચાલુ કરી દીધું હે. આ મેડમ પીએ અને ઓલી હવાઈ પીતી જ નથી, રામ જાણે હું વાંધો હોય, એ રૂંઢે જ પીએ, પછી રૂંઢે હારી પેટ પી લઈએ. અમે નીકળી ગયા અહીં જવા જઈએ હે મારા પપ્પાના ઘરે. હાલો, ગોત પૂગી ગયા. હાલો, આપણે પૂગી ગયા my sweet home. આમાં સ્વીટ હોમ તો તણવીને જ ભાઈ કેટલી લાંબી બાંધીને ડુસાની તો ગમાયણું બનતી જ હોય ને. તો સનેડો કે મારા ભાઈ છે તો ખરી.
અરે અટાણે બપોર થાય તો બહુ જ મજા આવે ગાંડા, એકવાર ટ્રાય.
મજા આવે, મજા આવે. નાઈ લે, નાઈ લે, જા.
મજા આવે ઠરે.
અટાણ જોઈ તો એક આમથી ઝાડવા હેઠેથી ખાટલો લઈને આવો, હું ખાઈને ખાઉં, મોબાઈલ જોવે, મારા મમ્મી લુગડા હાકે લે. આમ બાપા આગળ ગયા, આંગળી મૂકી દીધો, મને ખબર હે. Thank you, thank you so much. બસ તમારે ભીહું ભીહું ને પાણી બાણી નહીં પાવ તમે લોકો?
અમે પાઈ મોડી પાઈ અટાણે.
ઠીક, હવે તો હું મોડા પાવ, નકર પેલા તો મારે વેલના ટેવ હતી. હવે તો હું 5 વાગ્યા પછી પાતી. જો એ દાળિયા ખાઈ લીધા, એક મુઠ્ઠી ગાંઠિયો ખાઈ લીધો, પછી એક માંડવી પાકનું ઢેબલું ખાઈ લીધું અને આવું ખજૂર ખા કે ખાવા આવી, આટો દેવા આવી.
કે નહીં, કઈ કે જ નહીં.
હા, તો કીધું કેટલું કેવું પછી આ કાલે ગામમાં સમય જમવા ગયા ને તે રૂડી બીન કહે કે તાર મારા રોટલા ઘાટી હતી ને બધું ફેમસ થયું હતું.
દ્રાક્ષ ફ્રીજમાં હે.
દ્રાક્ષ જ નથી તમારા બાપ.
ફ્રીજમાં હે.
પૂરી થાય એમાં બાપનું પાટો ના
ખાવો જ નહીં દહીં.
નહીં ખાવે તો ના હાલે.
કતરોડ બાકી મીને.
કાતર.
કતરોડા કેવી વાત કરે છે તો?
ભેગા કરી નાખાય મોટા મોટી.
કેમ વાત કતરોડા ઈ? આ મીની વાત તો ન કરી કે કતરોડી ન કેમ ના.
અમારા સંગીતાબેનનું કાપડું અને આ બાયું મારા મમ્મી લઈ આવી. આ જોઈ છોકરી હાટું. મમ્મી, તું મારા હાટું તો કોઈ દે આવું ના લઈ આવી, હું તને ઓછી ગમતી
હા.
કે હા લ્યો, કોઈ રેવા ના દીધી આપણી વેલ્યુ કે હા લે.
અસલ વિલવેટનું છે કે
વિલવીટનું.
આ કાપડા મોટા આવે કે નહીં?
હા, પણ ઈ તો બરોબર, ઈ તો એવું વડું હાસી વાત.
લીધું તો જોયું નહીં કે આપલા નથી.
આ મારી જેવી જાડી બાઈ હોય ને એને કાંઈ આવે મમ્મી આ.
મારા એક ફેર દોરો દોરો જોઈ લઈએ.
અંજુને તમારે અડધે જ જાજુ બધું કપાઈ જ જાય ભરત બધું.
ભરત નહીં કપાય.
કા કપાય નહીં? તે આ બાયું કવડી પોળી છે, અંજુને તો એટલું જ જોહે.
ભલે કપાય.
અંજુ લાઈક જાડી રહી.
આ પાછું ઘૂમરો ફરી કાપડું કપાય નહીં પોહે આ આબલા કતરોડવાનું કે મને એ વિચાર હું અહીંયા પડી ગઈ.
ના ના મમ્મી, આખું આવી જાય, નહીં કાપવો પડે. મમ્મી ટેન્શનમાં કરી ગઈ કે હાજીને બધું બગડી જાય.
આ ભાગ નીકળી જાય ને.
હા, ના, અસલ થઈ જાય અસલ.
આપણે.
હાલો મમ્મી મારી એને ખવડાવ્યું હે ને બપોર પછીથી એટલું ખવડાવ્યું હે ને મને એટલું ખવડાવ્યું હે ને હવે છે કઈ નારિયેળી પૂઈ ગયા, હવે બસ છે જો. હવે ના, હવે કઈ લઈ આવજો મમ્મી મારા હાટું ખાવાનું.
હા, હોય તો તાર
તરબૂચ નથી ખાવું મારે, હું આવું થાકી ગઈ ખાઈ ખાઈ.
તરબૂચ છે.
હવે નથી ખાવું મારે, બસ કાલ હાટું જ કંઈક રાખો.
કાલ બીજ બધું.
આ લીલું નારિયેળ છે.
લે નારિયેળીમાંથી ઉતાર્યા.
પાણી કોણ પી ગયું?
પાણી ને પાણી દાદા એ વધાર્યા નથી.
ઓય હજી નારિયેળ ખૂટ્યું નથી ત્યાં તરબૂચ આવી ગયું. ભૂખ દેવા આવ્યા બાપાને.
જો એમ કે
મમ્મી.
નાખ દે ના લેજે, બીજે ભેલી આવે તો એવું
અમે ત્રણે બિનભાઈ જઈ અહીં ગામમાં, મારે કપડાં હિવરાવા નાખવાના હતા ને તે. અને આમથી કોક આવે છે પણ કોણ આવે એ ખબર નહીં. અમારો છોટું અમને બેને ઢળીને જઈએ જો એક બીજું આરીસામાં ભોડો કાઢો વાહે છે ઈ નથી દેખાતી. હા, હવે દેખાણી. અમાર ભાઈ અમને બેને લઈને જઈએ ગામમાં હો. બાકી બાપાજી કી બોલતી જાય કાકા, એને કોઈ નડતું જ નથી.
આ બાવેડે અમારા ભાઈનું એક્સિડન્ટ થયું હતું, કૌશિકભાઈનું, અને પછી બાવેડો જ કપાઈ ગયો. કાકા સા પગ ભાંગી લીધો તો. હા, એ કે આ કૌશિકને લાગ્યું, આને કે ભાંગી નાખો. વાહ તારી શાખા. હાલો, ગામમાં થોડું કામ હતું એ પતાવી અને પાછા નીકળી ગયા ત્રણે બીનભાઈ રિટર્ન ઘેરે. કૌશિક,
પાણી બંધ
પાણી ને તમારે નર્મદાનું પાણી આવે બાપા.
અમારે ક્યાં લાગે?
તમારે ના લાગે પણ તમારા ગામમાં તો આવે ને.
માથે ચડ્યું મજા આવે.
આખી નદી ભરાઈને જતી તું કા.
બે વાર ચડો ને આમ માથે.
કૌશિક, બસ આવે ભાઈ. વેચવી હોય તો બોલો, મારે લેવી.
ઓલ પાટી
દોવાએ ગયું અને નીણના પૂરા નાખી દીધા હો.
એ ઓલ પાટી દે,
જોતા ન્યાથી મારવા આવે. હવે હું ઉતારીને તારી આરતી.
ઓ પાટી દે અડધી કિલો.
મફત હે નથી જોતી. માર પાસે હે, માર પાસે હે અડધી કિંમતની કાકી. કેવા લે બે દવા દે તમારી બેન, બે દવા દે. સારું, સરસ. મારે અમારે બે દવા દે, ગા ને ભેંસ બે. અમારે એક ગા છે.
અમારે ગાય નથી, મારે ગા વાપરી લેવી છે. લેજે
અમારે પાછી આવીએ ને તો એ તમને દેવું. આજકાલની છે એ તો અમે દઈ દીધી છે. પાછી આવીએ ને વાસળી એ તમારી.
લાત મારી હોબળા એક ડિસ્ટ્રિક્ટ છે, આ બધું ઉપડી છે વિદેશની કંપની.
<laughs> તમારે તો ટાંકી વિદેશની કંપનીમાં રખડે હું.
હા હા, 62 લાખ ને આ છે.
તમારે જો એક તો કોઈ નબરી વાત જ ના હોય. કંઈક તો નબરી વાત કર કૌશિક.
આ વુડ
એ કેટલા લાખમાં બનાવ્યું?
10-20 લાખ.
10-20 લાખમાં.
આ મકાઈ નો
આને કોઈ દી નબરી વાત નહીં. હા, ટાંકો સલી જાય તમે ફોન કરી દેશું.
મકાઈ નો ભરડો છે મકાઈ.
હા, અંજુ ને અંજુ ને મારી મમ્મી કેરીને સંભારો બનાવે છે મારી હાટું સ્પેશિયલ. અને દી હાથમી ગયો ટાંકો ભરાવા માટે. એક બેન ગયા હે લઈને મોટરલટી કરવા ગયા હે ને ભાઈ જો કેરી હાટું જાય હે.
હા, એક સીટ દેવી.
અને દી હાથમી ગયો, આવું મસ્તીનું વાતાવરણ થઈ ગયું. આપણે આજના વ્લોગનો એ ડાન્સ કરી. જો અમારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.